ભારતની અગ્રણી ઓમ્ની ચેનલ આઈવેર બ્રાન્ડ વડોદરામાં લેન્સકાર્ટ મેગા સ્ટોરનો પ્રારંભ કર્યો છે. લેન્સકાર્ટ, ભારતની અગ્રણી ઓમ્ની ચેનલ આઈવેર બ્રાન્ડ, હવે વડોદરાના ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર, 3 અર્થ યુફોરિયા, ન્યૂ વીઆઈપી રોડ, વુડા સર્કલ પાસે, વડોદરા ખાતે મેગા સ્ટોર તેને શરૂ કર્યો છે. નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યો છે. 3000 ચોરસ ફીટમાં વિસ્તરેલા મુખ્ય આઉટલેટ ગુજરાતનો સૌથી મોટો આઉટલેટ છે, જે આ બ્રાન્ડના આઈવેર રિટેલમાં એક નવા માપદંડ સ્થાપશે. આ વિસ્તૃત સ્ટોરમાં આઈ ગ્લાસીસ, સનગ્લાસીસ અને કોન્ટેક્ટ લેન્સીસ સહિતના આઈવેરની વિશાળ રેન્જની સાથે એક અદ્ભુત શોપિંગ અનુભવ ઓફર કરે છે, જે વિવિધ સ્ટાઇલિશ પસંદગી તથા ઉંમરના લોકો માટે તૈયાર કરવામાં આવ્યા છે. ગ્રાહકો અહીં નવીનતમ ટ્રેન્ડ્સને એક્સપ્લોર કરી શકશે. સાથોસાથ પ્રીમિયમ સર્વિસ જેવી કે કમ્પ્લિમેન્ટરી આંખનું પરીક્ષણ, ઓનસાઇટ રિપેર તથા સિમ્યુલેટેડ સનલાઇટમાં સનગ્લાસીસની તપાસ માટે એક સમર્પિત સનરૂમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જે કંઈક નવું અને એક્સેસિબલ આપવાની લેન્સકાર્ટની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે. આ ભવ્ય ઉદ્ઘાટનની ઇવેન્ટમાં ખાસ મહેમાન તરીકે જાનકી બોડીવાલાની સાથોસાથ લેન્સકાર્ટના બિઝનેસ હેડ શૈલ પટેલ, ઝોનલ હેડ ચિંતન આડેશરા તથા એરિયા ઓપરેશન્સ મેનેજર સૂરજ ઠાકુર હાજર રહ્યા હતા. મહાનુભાવોએ સ્ટોરના ઉદ્ઘાટનની ઉજવણી કરી હતી અને ગ્રાહકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો, જેનાથી પ્રસંગની રોમાંચિકતામાં પણ વધારો થયો હતો.
મને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે. સ્પેશિયલી અત્યારે મેં લેન્સકાર્ટના જ ગ્લાસીસ પહેર્યા છે અને I am feeling like beautiful right now. આવું મેં ક્યારે ટ્રાય નહોતું કર્યું અને now I am going to start wearing it daily, કારણ કે મારી પાસે બહુ બધા વેરિએશન્સ આવી ગયા છે ગ્લાસીસના. અને યસ, વડોદરામાં આવીને એઝ યુઝ્યુઅલ બહુ સારું ફીલ થઈ રહ્યું છે મને. બહુ જ સારું, સ્પેશિયલી જ્યારે તમે વ્હીકલ ડ્રાઈવ કરતા હો, જ્યારે તમે ટુ વ્હીલર ડ્રાઈવ કરતા હો, આ તમને બહુ જ જે નાની નાની રજકણો હોય એનાથી તમને બહુ જ સારી રીતે પ્રોટેક્ટ કરે. લાઈક આનો use you can style it or else તમને જો ચશ્મા હોય અને તમારે બહુ કૂલ ડેલી લાઈફમાં દેખાવું હોય, so I think Lenskart is a perfect destination for this.
અહીંયા 3000 પ્લસ સ્ટાઇલ્સ છે, જેમાં ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ અને લેન્સકાર્ટ એર, લેન્સકાર્ટ હસલર અને લેન્સકાર્ટ હુપર કિડ્સની બ્રાન્ડ્સ અવેલેબલ છે. હું બધાને આમંત્રિત કરીશ. આ સ્ટોર વીઆઈપી રોડ ઉપર, વુડા સર્કલ ઉપર, અર્થ યુફોરિયામાં આવ્યો છે, તો આવીને વિઝિટ કરો અને બધાને આમંત્રિત કરીશ અહીંયા લોન્ચમાં આવવા માટે.